હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું DREAM JOB ચેનલમાં ફરી એકવાર. મિત્રો, વિડીયો આજે જે ડિપાર્ટમેન્ટલ એક્ઝામમાં સૌથી મોસ્ટ આઈએમપી હોય એમાંનો એક ટોપિક એટલે કે ફ્રેન્કિંગ મશીન. આ વિડીયો જોયા પછી તમે જૂના પેપર સોલ્વ કરજો, જૂનું મટીરિયલ કોઈ હોય તમારી જોડે તો એ જોશો તો તમને ખ્યાલ આવશે કે એક પણ વસ્તુ છૂટી નહીં જાય. મેં બધી જ વસ્તુ ધ્યાને રાખીને શોર્ટકટ રીતે તમને ભણાવવાનો પ્રયાસ કરું છું. મારો આ પ્રયાસ તમને ગમતો હોય તો તમારા વર્તુળ સર્કલની અંદર વધારેમાં વધારે વિડીયો શેર કરજો, માહિતી આપજો કે આપણે ગુજરાતીભાષામાં કોર્સ તમને જે રીતે તકલીફ પડે છે એ રીતે તમારા મિત્ર સર્કલમાં બીજાને મદદરૂપ થાઓ એ હેતુથી આપણે આ વિડીયો બનાવ્યા છે. તો તમે એની માહિતી આપશો મિત્રો, કેમ કે હજુ ઘણા બધા સુધી માહિતી પહોંચી નથી. ટેલિગ્રામ ચેનલ પણ શેર જોવો એ પ્રમાણમાં થઈ રહી નથી મિત્રો. તો પછી એવું નહીં થાય કે મારે અધ વચ્ચે જ આ કોર્સ બંધ કરવો પડશે. તમે ફીની ચિંતા ના કરતો, હું તમને રિફંડ પણ કરી દઈશ, કારણ કે હું ફી માટે ભણાવું એ પણ યોગ્ય નથી. હા, મને પણ થવું જોઈએ, મારા કામનું સેટિસ્ફેક્શન થવું જોઈએ કે ના, વિદ્યાર્થી મિત્રોને રસ છે, એ લોકો શેર કરે છે અને આપણો પ્રયાસ ગમે છે, તો જ હું આ કોર્સ પણ કન્ટિન્યુ રાખીશ. કેમ કે તમને અધ વચ્ચે મૂકવાનો મારો કોઈ ઈરાદો નથી, પરંતુ ગુજરાતીભાષાની અંદર જો તકલીફ પડતી હોય તો હું પણ ઇંગ્લિશમાંથી ટ્રાન્સલેટ કરીને સમય બગાડીને, મારે પણ જોબ છે, એમાંથી સમય કાઢીને હું પીપીટી બીપીટી તૈયાર કરીને તમને ભણાવું છું અને એટલું પ્રોમિસ આપું છું. માની લો કે હજુ કેલેન્ડર આવ્યું નથી, તમારો કોર્સ પૂરો કરી આપીશ. જો નહીં થાય તો શું કરીશ? પીપીટીના બદલામાં પીડીએફ સ્વરૂપે પણ તમને ભણાવીશ. કન્ટેન્ટ તો સેમ જ રહેવાનું છે, પરંતુ પીપીટી એટલા માટે બનાવું છું કે તમને બોરિંગ ના લાગે અને તમને જોવામાં મજા આવે એટલા માટે. તો મિત્રો, એક જ રિક્વેસ્ટ છે કે વિડીયો સુધી શેર કરજો. મેક્સિમમ એક વિદ્યાર્થી 10 વિદ્યાર્થીને શેર કરશે તો એ 1000 વ્યક્તિઓ સુધી આપણો કોર્સ પહોંચી શકશે, તો મને પણ નવું નવું કરવાનું કંઈક પ્રેરણા મળે. જોઈએ ફ્રેન્કિંગ મશીન. મિત્રો, ફ્રેન્કિંગ મશીનને સ્ટેમ્પિંગ મશીન તરીકે પણ ઓળખવામાં આવે છે. એના પ્રકાર વિશે જોઈએ તો ફ્રેન્કિંગ મશીનના બે પ્રકાર છે. એક આરએમએફએમ, જેને ઇંગ્લિશમાં રિમોટલી મેનેજડ ફ્રેન્કિંગ મશીન કહેવાય છે. ઇંગ્લિશ ફૂલ ફોર્મ યાદ રાખીશું, એક્ઝામની અંદર પૂછાય છે. બીજું છે ઈએફએમ. ઈએફએમ એટલે કે ઇલેક્ટ્રોનિક ફ્રેન્કિંગ મશીન. ફ્રેન્કિંગ મશીનને સ્ટેમ્પિંગ મશીન તરીકે ઓળખવામાં આવે છે. એના બે પ્રકાર છે, RMFM, remotely managed franking machine, અને EFM, electronic franking machine. Franking machine શું છે પહેલાં તો એ સમજીએ. તો આગળની સ્લાઇડમાં જોઈએ કે શું છે. પ્રકાર બે છે. જ્યારે લાયસન્સની વાત કરવામાં આવે મિત્રો, તો લાયસન્સ ત્રણ પ્રકારના છે.
એક ડિપાર્ટમેન્ટલ લાયસન્સ છે કે જે ઓનલાઈન તમે ના કરી શકો, એને કાઉન્ટર ઉપરથી જ એપ્લાય કરવું પડે, અરજી કરવી પડે અને એની અરજી તમારી મંજૂર કરે હેડ ઓફ રિજન એટલે કે પીએમજી. ત્યારબાદના બે લાયસન્સ છે ઇન્ડિવિજ્યુઅલ અને કોમર્શિયલ. આ બંને લાયસન્સ વિશે તમારે માહિતી જોઈતી હોય તો તમે ઓનલાઈન અરજી કરી શકો છો અને એની મંજૂરી તમને હેડ ઓફ ડિપાર્ટમેન્ટ એટલે કે એસપી આપશે. જોઈ લેજો સ્લાઇડ મિત્રો. ફ્રેન્કિંગ મશીન બે પ્રકારના, ફ્રેન્કિંગ મશીનના લાયસન્સ ત્રણ પ્રકારના. એમાં ડિપાર્ટમેન્ટલ લાયસન્સ તમારે લેવું હોય તો કાઉન્ટર ઉપર અરજી એપ્લાય કરવાની અને એની પરમિશન તમને આપશે હેડ ઓફ રીજન. જ્યારે ઇન્ડિવિજ્યુઅલ અને કોમર્શિયલ તમારે લાયસન્સ લેવા હોય તો ઓનલાઈન અરજી કરવાની, એની તમને મંજૂરી આપશે હેડ ઓફ ડિપાર્ટમેન્ટ. ત્યારબાદ ફ્રેન્કિંગ મશીન લાયસન્સ ઓથોરિટી, એટલે કે આ રીતનો કોઈ ક્વેશ્ચન પૂછાય, only for franking machine licence authority કોની જોડે હોય છે? તો હેડ ઓફ ડિપાર્ટમેન્ટ જવાબ આવશે. પરંતુ આગળ departmental franking machine licence authority આવો શબ્દ આવે તે વખતે આપણે યાદ રાખીશું પીએમજી જવાબ આવશે. ઓથોરિટી આપે એ જ રિજેક્શન કરી શકે, એટલા માટે બંને ઓબ્લિક કરીને લખ્યું છે. પણ આપણે એ યાદ રાખીશું કે ફ્રેન્કિંગ મશીન લાયસન્સ ઓથોરિટી શબ્દ આવે તો હેડ ઓફ ડિપાર્ટમેન્ટ, પરંતુ ડિપાર્ટમેન્ટલ લાયસન્સ ઓથોરિટી આવે એટલે કે departmental franking machine licence authority આવે તો પીએમજી જવાબ આવશે. ઓકે, ઈએફએમ એમાં મિત્રો બે ડાય હોય, એક વેલ્યુ ડાય અને બીજી લાયસન્સ ડાય, જેનો કલર રેડ કલર હોય છે. ઇલેક્ટ્રોનિક ફ્રેન્કિંગ મશીનમાં બે ડાય હોય છે. ઘણી જગ્યાએ તમને એવું જોવા મળશે કે ઈએફએમમાં બે મીટર હોય છે. મિત્રો, આરએમએફએમમાં બે મીટર હોય છે, ઈએફએમમાં બે ડાય હોય છે. આ વસ્તુ યાદ રાખીશું. વેલ્યુ ડાયની એક કરતાં વધુ છાપ કરી શકાય, જ્યારે લાયસન્સ ડાયની એક કરતાં વધુ છાપ ના કરી શકાય, એક જ છાપ કરી શકાય અને એ પણ એ દિવસની જ હોવી જોઈએ. એટલે કે સપોઝ માની લો 25 રૂપિયાની તમે ટિકિટ ચોંટાડો છો, એ જ વસ્તુ ફ્રેન્કિંગ મશીન થ્રુ કરવાની હોય તો માની લો કે 20 રૂપિયાનું થઈ ગયું તો તમે 5 રૂપિયાની પાછી વેલ્યુ ડાયની એક છાપ લગાવી શકો છો. જ્યાં એ જ કિસ્સામાં તમે લાયસન્સ ડાયની 5 રૂપિયાની છાપ લગાવી શકો નહીં, એને એક સાથે 25 રૂપિયાની છાપ લગાવવી પડે તો જ એ વેલિડ ગણાશે, નહીં તો કાઉન્ટર ઉપર પીએ હશે એ રિજેક્ટ કરશે. ત્યારબાદ આરએમએફએમ, જેને એસેન્ડિંગ મીટર અને ડિસેન્ડિંગ મીટર, આ બે પ્રકારના મશીનની અંદર બે મીટર આવેલા હોય છે અને એની છાપ જે હોય છે એ બ્લુ કલરની હોય છે. જનરલી આપણે ઈએફએમનો ઉપયોગ કરતા હોઈએ છીએ ફ્રેન્કિંગ કરતી વખતે, પણ આપણે યાદ રાખીશું આરએમએફ I think 16 August એવી કંઈક તારીખ છે ઇન્ટ્રોડ્યુસ થયું છે. આપણે એ પ્રોડક્ટ એન્ડ સર્વિસમાં બધા ક્વેશ્ચન જોઈ લઈશું પાછળના. ઓકે, વેલિડિટી આની 5 વર્ષ હોય, 375 રૂપિયા ફી હોય છે. એક્સપાયરીના કિસ્સામાં 100 રૂપિયા તમારે એક્સ્ટ્રા આપવા પડે, એટલે કે 475 રૂપિયા પે કરવા પડે. હવે મેં તમને કીધું કે આપણે આગળ જોઈએ કે ફ્રેન્કિંગ મશીન શું છે. તો જે મશીન હોય, આપણે ફર્સ્ટ સ્લાઇડમાં એટલે કે થંબનેલમાં તમે મશીન જોયું, એ મશીનની અંદર આપણું જે આ રજિસ્ટર છે એને અંદર નાખવામાં આવે, એના ખૂણા ઉપર એટલે કે જમણા ખૂણા ઉપર આ રીતે લાલ કલરથી લખાઈ જશે કે ભાઈ 50 રૂપિયાનું ફ્રેન્કિંગ મશીન છે, આટલો વજન છે, અને એડ્રેસ હશે. એમાં એડવર્ટાઇઝ ને બધું હોય છે, પણ એ આપણે પ્રોડક્ટ એન્ડ સર્વિસમાં જોઈશું. અત્યારે આપણે ભેગું ના થાય એટલા માટે હું તમને અલગ અલગ સમજાવું છું કે ફ્રેન્કિંગ મશીનમાં આ રીતે છાપ, જે રીતે આપણે સિક્કો મારીએ એ રીતે જ ફ્રેન્કિંગ મશીન કરવાનું હોય છે. એમાં કંઈ નવું આવતું નથી, પરંતુ એ મશીન દ્વારા થાય, પેલું માણસ દ્વારા થાય. એક કરતાં વધારે કરવું હોય તો મશીનમાં સીધો ડેટા નાખીને તમે કરી શકો, પેલામાં બહુ સમય લાગે, એટલે સમય બચાવવા માટેની પણ એક પ્રોસેસ છે. અને મોબાઈલમાં રિચાર્જ કરી એ રીતે મશીનની અંદર રિચાર્જ કરી દેવાનું, એટલે તમને ખબર પડી જાય. માની લો 50 રૂપિયાનું રજિસ્ટર કર્યું, બીજું 50નું કર્યું, 100 રૂપિયા બાદ થઈ ગયા, 400 વધ્યા. એ રીતે જ્યારે 100 રૂપિયા થઈ જાય, પ્રથમ રિચાર્જ 2000નું છે, 100 રૂપિયા મૂલ્ય વધે એટલે કે એને રિચાર્જ કરવું પડે. લાસ્ટમાં 100 રૂપિયાથી ઓછા હોય તો તમે એને વાપરી શકો નહીં. હવે આ વસ્તુ આપણે જોઈશું કે ફ્રેન્કિંગ મશીનનું વાર્ષિક એડવાન્સ ભાડું કેટલું છે. તો એડવાન્સમાં તમારે કોઈ ભાડું પે કરવું હોય તો 100 રૂપિયાથી લઈને તમે 9900 રૂપિયા ભાડું આપી શકો. ફ્રેન્કિંગ ગમે તેટલા રકમનું કરી શકાય, એની કોઈ જ લિમિટ નથી, પરંતુ બંડલ બનાવો એટલે કે મીન્સ આ રીતે રજિસ્ટર ભેગા કરીને આવ્યા તમે ફ્રેન્કિંગના અને કાઉન્ટર ઉપર એપ્લાય કરો છો કે ભાઈ મારે ફલાણા જગ્યાએ મોકલવા છે, તો એ પૈસાના મૂલ્યના આધારે ગોઠવણ કરવાની કે પહેલાં 10 રૂપિયાનું મૂકીશું, પછી 20નું, 30નું, આ રીતે ઓછાથી ચડતા ક્રમમાં મોકલશું. ઓકે, નહીં કે પહેલાં 20નું મૂક્યું, વચમાં 50નું લાવ્યા, પાછું 5નું લાવ્યા, એ રીતે ફ્રેન્કિંગ બંડલ હોય ત્યારે આ રીતે કરવાનું નહીં, નહીં તો જે પીએ હશે કાઉન્ટર પીએ એ એક્સેપ્ટ કરશે નહીં. ત્યારબાદ પ્રથમ રિચાર્જ કેટલા રૂપિયાનું તમે કરાવી શકો? 2000 રૂપિયાનું. વાર્ષિક ભાડું એડવાન્સમાં આપવું હોય તો 100 રૂપિયાથી લઈને 9900. પ્રથમ રિચાર્જ કરવું હોય તો 2000 રૂપિયાનું. ત્યારબાદ બીજું રિચાર્જ કરવું હોય તમારે તો ઓછામાં ઓછું 1000 રૂપિયાનું. ફ્રેન્કિંગ મશીન ખરીદતી વખતે 100 રૂપિયાથી ઓછી નહીં અને 50,000 વધારે આટલી રકમ તમારે આપવી પડશે. વાર્ષિક ભાડું અલગ વસ્તુ છે, પણ મશીન લેવા જાઓ છો ત્યારે જ, પ્રથમ વખતે જ, માની લો તમે પ્રથમ વખતે જ્યારે લેવા જાઓ, સોરી, એ વખતે જ તમારે 100 રૂપિયાથી ઓછી નહીં અને 50,000થી વધારે આટલી રકમ પે કરવી પડશે. આગળ જોઈએ એમ 100 રૂપિયાનું મૂલ્ય વધે એટલે તમારે રિચાર્જ કરી દેવાનું. રિપેર કરવા મોકલો, મશીન જ્યારે બગડે ત્યારે રિપેર કરવા મોકલીએ ત્યારે એમાંથી લાયસન્સ ડાય કાઢી લેવામાં આવે છે. કેમ કે મિત્રો એ તમારા લાયસન્સ ડાયનો ઉપયોગ કરીને કોઈ અનઓથોરાઇઝ મેલ પત્ર મોકલી શકે છે, એટલા માટે લાયસન્સ ડાય કાઢી લેવામાં આવે છે. ત્યારબાદ જોઈએ કે ફ્રેન્કિંગ કરવા માટે શું જોઈએ. માની લો કે તમે ફ્રેન્કિંગ મશીનમાં તો કરી લીધું તમે લાવીને, કોઈ ઇન્ડિવિજ્યુઅલ છે, કોઈ કોમર્શિયલ છે, કોઈના ધંધાકીય માટે લેવું છે તો એ કોમર્શિયલ મશીન લેશે. ઇન્ડિવિજ્યુઅલ એટલે કોઈ વ્યક્તિગત કોઈને ધંધો ચાલે છે તો એ પોતાના ધંધા માટે લેશે. જ્યારે ડિપાર્ટમેન્ટને કોઈ મશીન વધારે લેટર આવતા હોય તો એને કાઉન્ટર ઉપર એપ્લાય કરવાનું અને પીએમજી પરમિશન આપશે. જ્યારે આમાં વિન્ડો ટિકિટ અને સ્ટેટમેન્ટ ઓફ મેલિંગની બે કોપી લઈને જવું પડશે. તમે જે રજિસ્ટર લઈને જાઓ એની જોડે વિન્ડો ટિકિટ લઈ જવાની કે ભાઈ હા, હું ફ્રેન્કિંગ મશીન લાયસન્સ મારી જોડે છે, એની એક વિન્ડો ટિકિટમાં બધી માહિતી હશે અને સ્ટેટમેન્ટ ઓફ મેલિંગની બે કોપી લઈને જવી પડશે કે ભાઈ આટલા રકમનું આટલું મારે ફ્રેન્કિંગ આ જગ્યાએ કરવાનું છે. તો એક કોપી એ રાખશે અને ડોકેટમાં એ લોકો સેવ રાખશે. ત્યારબાદ 5000 ઉપરની વસ્તુ ઉપર તમને 3% રિબેટ મળવાપાત્ર છે. એકી સાથે તમે બંડલ બનાવીને જાઓ, 5000 ઉપરનું હોય તો તમને 3% રિબેટ મળવાપાત્ર છે. માની લો છાપમાં કોઈ ભૂલથી ત્રુટિ થાય, એટલે કે માની લો 50 રૂપિયાનું તમારે છાપ પણ નાખવાની હતી, સિક્કો મારવાનો હતો ફ્રેન્કિંગનો, મશીનથી થાય પણ હું તમને ખાલી સમજાવવા માટે કહું છું. 50 રૂપિયાની તમારી ટિકિટ લગાવવાની હતી, એની જગ્યાએ તમારે 40 રૂપિયાની ટિકિટ લાગી ગઈ તો શું? તો આ જે 40 છે, 3 મહિનાની અંદર તમારે રજૂઆત કરવાની કે ભાઈ મારે 50ની લગાવવાની હતી પણ મને 40ની લાગી, તો એ 40ની જગ્યાએ તમને 40ના 5% કાપી નાખશે, એટલે બે 20 રૂપિયા 5 2 રૂપિયા કાપીને તમને 95% રિફંડ મળશે. એટલે કે 100ના કેસમાં સમજીએ કે 100 રૂપિયાનું કોઈ ફ્રેન્કિંગ તમે કરો છો તો 5% કપાઈ જાય એટલે 95 રૂપિયા તમને રિટર્ન મળશે, તમારું એ ફ્રેન્કિંગ ફેલ જશે નહીં. ઓકે, હવે આ બે ક્વેશ્ચન સમજીએ કે પિટની બોઝ એક કંપની છે જે આરએમએફએમ એટલે કે રિમોટલી મેનેજડ ફ્રેન્કિંગ મશીનના રિલેટેડ કંપની છે, જે મશીન બનાવતી હતી. જ્યારે neo post India private limited છે એ પણ મશીન બનાવતી હતી. આ બંને ક્વેશ્ચન એક વખતે એક્ઝામમાં પૂછાઈ ગયા છે કે Pitney Bowes is related to ખાલી જગ્યા, નીચે ઓપ્શન હતા આરએમએફએમ, ઈએમએફએમ, એ રીતના અલગ અલગ ઓપ્શન હતા ફ્રેન્કિંગના, પોસ્ટ બોક્સ, પોસ્ટ બેગ. તો આપણે યાદ રાખીશું એ ફ્રેન્કિંગ મશીન રિલેટેડ છે. હવે પોસ્ટ બોક્સમાં ફ્રેન્કિંગ કરેલી વસ્તુ નાખવામાં આવે ત્યારે અનપેડ ગણાશે. આ શું વાત થઈ વળી કે માની લો કે તમે ફ્રેન્કિંગ કરીને ઘરેથી લઈને આવ્યા, તમારી જોડે ઇન્ડિવિજ્યુઅલ લાઇસન્સ પડ્યું છે, મશીન લાવી દીધું, ઘરે બેઠા બેઠા ફ્રેન્કિંગ કર્યું કે મારે XYZ જગ્યાએ ટપાલ મોકલવાની છે, તમે એ મૂલ્યનું પણ કરીને આવી ગયા અને નાખી દીધું તમે બહાર લેટર બોક્સમાં, પોસ્ટ બોક્સમાં. તો પોસ્ટ બોક્સમાં વસ્તુ કાઢવા માટે ટપાલી હશે ત્યાંનો પોસ્ટમેન, એ વસ્તુ જ્યારે કાઉન્ટર ઉપર લઈ જશે ત્યારે કાઉન્ટર પીએ ના પાડી દેશે. કેમ કે એ વસ્તુ હંમેશા કાઉન્ટર ઉપર જ આપવાની છે, એને ક્યારે પોસ્ટ બોક્સ કે મેલ વાનમાં પણ તમે નાખી શકો નહીં. ત્યાં નાખેલું હશે તો તેને ટ્રીટેડ એઝ અ અનપેડ, ભાઈ અધૂરું આર્ટિકલ ગણીને એને પરત કરવામાં આવશે, એટલે મીન્સ અનપેડ જ ગણાશે. ઓકે, પછી હેડ ઓફ ડિપાર્ટમેન્ટ એટલે કે એસપી નક્કી કરે તે બે પોસ્ટ ઓફિસમાંથી ફ્રેન્કિંગ કરી શકાય. હવે ફ્રેન્કિંગ તો તમારે કરવું છે, પણ કઈ પોસ્ટ ઓફિસમાંથી કરશો તે એ એસપી નક્કી કરે, એટલે કે સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોસ્ટ. કેમ કે એના એરિયામાં એને જ નક્કી કરવું પડે. જ્યારે ફ્રેન્કિંગ મશીન ખરીદવા માટે કોણ જોઈએ? ડાયરેક્ટર જનરલ દિલ્હી, ડીજી નક્કી કરે એ કંપની ફર્મ જોડેથી તમે મશીન લઈ શકશો. બે વસ્તુ અલગ અલગ છે.
મશીન લેવા માટે ડીજીનો સંપર્ક કરવો પડશે અને મશીન લાવ્યા બાદ કઈ જગ્યાએ તમારે મશીન કરેલા ફ્રેન્કિંગ આર્ટિકલો મોકલવા પડશે, કઈ પોસ્ટ ઓફિસમાંથી તમે પોસ્ટ કરી શકશો, તો એ હેડ ઓફ ડિપાર્ટમેન્ટ એસપી નક્કી કરે તે બે પોસ્ટ ઓફિસ ફ્રેન્કિંગ કરી શકાશે. મિત્રો, આગળ આપણે એડવર્ટાઇઝ બેડવર્ટાઇઝ બધું જ જોવાના છીએ, પરંતુ તમને બધું ભેગું ના થઈ જાય એટલા માટે આપણે 10 10, 12 12, 15 15 મિનિટના વીડિયો બનાવીએ છીએ, કારણ કે કલાક કલાકના હું વીડિયો બનાવીશ તો તમે બોરિંગ થઈ જશો અને તમને એમ થશે કે આરું એક્ઝામ જ નથી આપવી, કારણ કે મેં પાસ કરેલી છે એટલે મને ખબર છે કે આમાં કેટલી તકલીફો પડે છે. એટલા માટે કહું છું કે તમે ધ્યાનથી વીડિયો 2, 3, 4 ના ખબર પડે તો વોટ્સઅપની લિંક તમારી જોડે છે જ, તો ત્યાંથી પણ મને મેસેજ કરી લેવો. ઓકે, બસ તૈયારી કરતા રહેજો અને આપણી જોડે બહુ સમય છે, હજુ કેલેન્ડર આવ્યું નથી, એના પહેલાં કમ્પ્લીટ કોર્સ થઈ જશે. પરંતુ એક રિક્વેસ્ટ છે કે ચેનલને શેર કરજો, સબસ્ક્રાઈબ વધારવાનું કામ તમારું છે, મારું કામ તમને 100% આપવાનું છે. ઓકે મિત્રો, thanks for watching this video.